આવતીકાલથી આવશ્યક ચીજવસ્તુઓ પર હવે બે જીએસટી સ્લેબ લાગશે. આ ફેરફારથી ઇલેક્ટ્રોનિક્સ અને કાર જેવી દૈનિક ઉપયોગની વસ્તુઓ સસ્તી થશે. તો જીએસટીમાં ઘટાડાથી ખેડૂતો પણ મોટા ફાયદામાં. ટ્રેક્ટર, રોટાવેટર, ટ્રોલી સહિતના સાધનોના ભાવમાં ઘટાડો થશે. ટ્રેક્ટરના ટાયરમાં પહેલા 18% જીએસટી હતો, જે હવે 5% થયો છે. તો ટ્રેક્ટર ઉપર 12% હતો, એનો પણ જીએસટી 5% થયો છે. કૃષિ મશીનરી પરનો પણ 12% જીએસટી ઘટીને 5% થયો છે.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે, કેમ કે આવતીકાલથી ખેતી સહિતના જે સાધનો છે તે સસ્તા થવાના છે. કેમ કે અત્યાર સુધી કેન્દ્ર સરકાર દ્વારા જે જીએસટી લાગતો હતો, જીએસટીની અંદર જે 12% જીએસટી હતો ટ્રેક્ટરની અંદર, એમાં 5% લાગશે, એટલે કે ખેડૂતોને આ ટ્રેક્ટર છે તે સસ્તું મળશે. આપણી સાથે છે જે સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારના ખેડૂતો અને આપણી સાથે ડીલર આપણી સાથે છે ઉદયભાઈ. આપણે પ્રથમ એમની સાથે વાત કરીશું. ઉદયભાઈ, કેટલું ટ્રેક્ટર સસ્તું થશે અને ખેડૂતોને શું ફાયદો?
હું આમ ખેતીવાડી સાથે ઘણા વર્ષોથી જોડાયેલો છું, ફર્ટિલાઇઝરથી માંડી અને ટ્રેક્ટર ઇન્ડસ્ટ્રીઝમાં. ટ્રેક્ટરમાં અત્યારે 7% જીએસટી આપણને રિફંડ મળ્યો છે, ફાયદો મળ્યો છે. બીજું, ગવર્મેન્ટની એક સારા પોલિસી તરીકે અત્યાર સુધી સબસિડી 45,000 હતા, આ વખતેથી આપણને લાખ રૂપિયા કરી આપી છે. મતલબ કે 55,000 રૂપિયાનો વધારાનો બેનિફિટ આપણને આ વર્ષે આપ્યો, એટલે ટોટલ લાખ રૂપિયા એ, અને માનો કે 6 લાખનું ટ્રેક્ટર હશે તો એમાં 42,000 રૂપિયા આપણને જીએસટી, મતલબ 1 લાખ સબસિડી વત્તા 40,000 જીએસટી, 1,40,000 રૂપિયા જેવો ખેડૂતોને ફાયદો થાય છે. અને જે અન્નદાતા કહેવાય ખેડૂત આપણા માટે, જે જમીનમાંથી મહેનત કરીને આપણને આપે છે અને એને ગવર્મેન્ટે આ ફાયદો કરી આપ્યો છે, ખરેખર સરાહનીય કામ છે અને ખેડૂતો માટે ખૂબ જ ખૂબ ખૂબ રાજી છે અને ખૂબ સારી વસ્તુ કરી સરકારે.
ખેડૂતો રાજી છે, સૌરાષ્ટ્રના ખેડૂતો રાજી છે.
અને આ નિર્ણયને આપણે બધાય ખેડૂતો છે, અન્ય ઓજારો રોટાવેટર છે, દાંતી છે, બધામાં અત્યારે 12%વાળો જીએસટી 5% કરી અને આપણને ગવર્મેન્ટે ફાયદો આપ્યો છે અને એ ખરેખર સરાહનીય.
અન્ય ઓજારોમાં ઘટાડો થયો છે. ખેડૂતો સાથે સીધા આપણે વાત કરીશું. ભાઈ, ક્યાં ગામથી આવો છો?
મેસાવડા ગામથી આવું.
અચ્છા, કઈ રીતે ફાયદો હવે ખેડૂત?
ફાયદો તો હવે એને આ સબસિડીને આ તે બધું કર્યું છે, લાખ રૂપિયાને વધારે છે એટલે ઘટાડી દીધું છે, અને આપણને કીધું કે આપણને પોહાય એ રીતે આપણને કરી દીધું છે ડીલરે, બસ. અને એમાં કાંઈ વાંધો અમને નથી. એમ સસ્તું પીડ્યું લાખ દોઢ લાખ.
કેટલું સસ્તું પડ્યું? 1.5 લાખ.
હા.
તમે શું કહેવો, ક્યાં ગામથી આવો છો?
મારું આટકોટ ગામ છે, પંચોલી રેન મારું નામ છે. હવે સરકારે જે આ નિર્ણય કર્યો છે ખરેખર સરાહનીય છે કે ભાઈ જે આપણે ટ્રેક્ટરમાં સબસિડી જે હતી, પહેલાં 45,000 રૂપિયા સબસિડી હતી, એમાં અત્યારે સરકારે 1 લાખ રૂપિયા સબસિડી કરી દીધી છે. અને મેં ન્યૂઝ પણ વાંચ્યા છે કે એમાં 800 કરોડની જોગવાઈ કરી છે, એટલે 80,000 ખેડૂતોને આ સબસિડીનો લાભ મળશે આપણા ગુજરાતના. અને ખાસ કરીને આપણે રાજકોટ જે સૌરાષ્ટ્રનું સેન્ટર ગણાય અને જે ખેતીવાડી ઉપર જ નિર્ભર છે, તો ખેતીવાડીમાં જે ઓજારો, સ્પેર પાર્ટ, જે જે વસ્તુ છે એમાં 7% જીએસટીના ઘટાડાને હિસાબે બધાને બધી વસ્તુમાં ફાયદો થશે.